નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આંદામાન નિકોબાર ટાપુ અને કેરાલામાં ચોમાસાનું આગમન કઈ તારીખોમાં થઈ શકે છે, ચોમાસું વહેલું આવી શકે છે કે ચોમાસું મોડું આવી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે માવઠાની અપડેટ આપી અને તે મુજબ ખાસ કરીને એ સમયગાળો એટલે કે જે ચારથી લઈને દસ મે સુધીનો સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન ભારતના અનેક રાજ્યોમાં વરસાદની ગતિવિધિ વધઘટ સાથે જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ છે. ત્યારે ખાસ કરીને આ માવઠું પૂર્ણ થયા બાદ ધીમે ધીમે ચોમાસાના દિવસો પણ ખૂબ જ નજીક આવી જશે અને હવે ખાસ કરીને ઉનાળાના સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો છે તે ચોમાસાની આતુરતાથી જે ચોમાસું હોય છે તેમના વધામણા કરવા માટે રાહ જોતો હોય છે. ત્યારે હવે ખૂબ જ ટૂંકો સમયગાળો ચોમાસાના આગમનને લઈને રહ્યો છે. ત્યારે આંદામાન નિકોબારના ટાપુ ઉપર ચોમાસાનું આગમન આ વખતે લેટેસ્ટ પરિબળોને અને સ્થિતિને જોતા ચોમાસાનું આગમન અઢાર મે આજુબાજુ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને ચોમાસું નિર્ધારિત સમયની નજીક જ આંદામાન નિકોબારના ટાપુ ઉપર પહોંચે તે પ્રકારની સંભાવના દેખાય છે. થોડું વહેલું પણ જોવા મળી શકે છે એકાદ બે દિવસ. તો વાત કરીએ કેરાલામાં ચોમાસાનું આગમન કઈ તારીખોમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આ વખતે ખાસ કરીને આંદામાનના નિકોબાર જે ટાપુના ભાગો છે તેમાં ચોમાસા બેસ્યા બાદ ખાસ કરીને ભારતના જમીની ભાગો પર ચોમાસું આગળ વધતું હોય છે. શ્રીલંકાના ભાગોમાં બેસી અને કેરાલા તરફ ચોમાસાનું આગમન થતું હોય છે. ત્યારે કેરાલામાં આ વખતે ચોમાસું છે તે પણ નિર્ધારિત સમય કરતાં બે એક દિવસ જેટલું વહેલું બેસે તે પ્રકારની સંભાવના દેખાય છે અને ખાસ કરીને અઠ્ઠાવીસ મે આજુબાજુ ચોમાસાનું આગમન કેરાલાના ભાગોમાં થાય તે પ્રકારની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો આમ જોવા જઈએ તો એક પ્રકારે સારા સમાચાર ગણી શકાય, કારણ કે નિર્ધારિત સમય કરતાં એકાદ બે દિવસ ચોમાસાનું વહેલું આગમન થાય તો ચોમાસાની જે પ્રગતિ છે તેમાં આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ચોમાસું નિર્ધારિત સમય આવે તેવી સંભાવનાઓને વ્યક્ત કરી શકાય. પરંતુ આપણે અત્યારે ખાસ કરીને આંદામાન નિકોબાર અને કેરાલાના ચોમાસા બાબતે વાત કરીએ છીએ. ગુજરાતની પરિસ્થિતિ આગામી દિવસોમાં શું રહેશે, ચોમાસું ક્યારે બેસી શકે છે તે બાબતની પણ માહિતી આપીશું. ત્યારે ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી વિશે વાત કરીએ તો મે મહિનાનો અંતિમ સમયગાળો છે, અંતિમ સપ્તાહ છે. આ સપ્તાહ દરમિયાન છૂટા છવાયા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળે. જૂનની શરૂઆતમાં ખાસ કરીને પાંચ જૂન પછીના સમયગાળા દરમિયાન ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ છે તેમાં વધુ પ્રમાણમાં વધારો થઈ અને છૂટાછવાયા વિસ્તારમાં આ જે સમયગાળો છે તેમાં ક્યાંક ક્યાંક વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે.
તો એક પ્રકારે નિર્ધારિત સમય કરતાં આંદામાન નિકોબાર અને કેરાલાના ભાગો છે તેમાં ચોમાસાનું આગમન થાય તે પ્રકારના સંજોગો આ વખતે આ વર્ષમાં દેખાઈ રહ્યા છે. અને આપણે આશા રાખીએ કે બે હજાર પચીસનું ચોમાસું પણ ગુજરાત માટે ધમાકાદાર રહે, જેથી કરીને જે આવનારું વર્ષ છે તે ખેડૂતો માટે ખૂબ ખુશીભર્યું રહે, ધનધાન્ય પણ સારા પાકે. આભાર.